રાજકોટમાં તમારી જમીનમાં 45 તોલા સોનું છે એમ કહીને વિધર્મી દ્વારા દુષ્કર્મની સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી ભક્તિનગરની પોલીસ ચોકી દ્વારા આરોપીની ધરપકડ કરાઈ.
ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં તારીખ 9/6/24ના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એક બેન જેઓએ ફરિયાદ આપતા પોતાની ફરિયાદમાં જણાવેલું છે કે ફરિયાદીના સાસુ માંગરોળ ગયા હતા ત્યારે તેમના બેનના દીકરીએ એમને એવું જણાવેલું કે ગુરુજી છે જે જમીનમાં કોઈ ઝવેરાત, સોનું કે કંઈ પણ દાટેલું હોય તો એ શોધી આપે છે અને એ ગુરુજી હાલ રાજકોટમાં આવેલા છે, તો આપણા ઘેરે બોલાવીએ. જે બાબતે તારીખ 13/5/24ના રોજ ફરિયાદીના ઘરે હાલના જે આરોપી છે ભૂષણ પ્રસાદ રાજેન્દ્ર પ્રસાદ જાની સૈની, સોરી, જેઓ ફરિયાદીના ઘરે રાતે 3 વાગે આવે છે. 3 વાગે આવી અને ફરિયાદીના ઘરમાં આજુબાજુ ફરીને પછી એવું જણાવે છે કે તમારા ઘરમાં 45 કિલો સોનું છે અને સોનું તમને હું શોધી આપીશ અને આ સોનું શોધવા માટે હાલ મને તમારે 70,000 રૂપિયા આપવા પડશે એમ જણાવેલ. જેથી ફરિયાદીએ તેમની નણંદ વર્ષાબેનના એકાઉન્ટમાંથી 70,000 રૂપિયા રોકડા સ્કેનર પર એમને આપેલા. ત્યારબાદ 36,000 રૂપિયા બીજા રોકડા માગેલા અને
ના, સ્ટોપ કરી દેજે હો. ઓડિયો નથી આવતો.
આરોપી ઘરની અંદર ફરી અને આમ બીજે ત્રીજી વખત વારંવાર આવી અને લીંબુ મંગાવીને ફરિયાદીના શરીર પર એ કરી અને પછી બહાર વિધિ માટે ફેંકી દેવડાવેલું.
હા, કરી દે. ઓડિયો નથી આવતો, સ્ટોપ કરી દે. હા હા હા.
ત્યારબાદ ફરી ફરિયાદીને ઘરે આરોપી છે એ આવે છે અને ફરિયાદીને ફરી એક રૂમમાં બેસાડી અને તેને એ કરીને તેના કપડાં કઢાવે છે.
હા.
કપડાં કઢાવ્યા બાદ તેને એ કરે છે, એનું કેમ બોલે છે કે બાબાજી કો અભી શક્તિ નહીં આ રહા હૈ, હું ફરી આવીશ. આમ કરીને 4થી 5 વખત આ રીતના નિત્યક્રમ મુજબ આવે છે. તારીખ 4/6/24ના રોજ ફરી આમના ઘરે આવે છે. ફરી ઘરે આવ્યા બાદ ચૂંદડીને લીંબુને આવું બધું એ કરીને ખાડો ખોદાવે છે. ખાડો ખોદાવીને અંદર મુકાવે છે. ત્યારબાદ ફરિયાદીને એક રૂમમાં લઈ જઈ અને તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું તેમજ દુષ્કર્મ આચરી અને સવારે તમારા ઘરમાંથી સોનું નીકળી જશે એમ કરીને ત્યાંથી જતો રહેલ છે. આ બાબતની ફરિયાદ ફરિયાદીએ નોંધાવેલી છે અને આ ફરિયાદના આધારે આરોપી જે છે એ જયપુરનો રહેવાસી છે, પરંતુ ગઈકાલે સાંજે એની 18:00 વાગે ધરપકડ કરવામાં આવી છે. હાલ મેડિકલ તપાસણી ચાલુ છે અને વધુ રિમાન્ડ પણ મેળવવાની તજવીજ ચાલુ છે, એનો રિમાન્ડ પણ લેવામાં આવશે. અને આપના માધ્યમથી હું જણાવવા પણ માગું છું કે આ પ્રમાણેની જો કોઈની સાથે છેતરપિંડી કે કોઈ આવું કર્મ દુષ્કર્મ થયું હોય તો પોલીસ પાસે આવીને જાહેરાત આપે એવી મારી
સર, આરોપી જે છે તેમને આ લોકોને કઈ રીતે પોતાની જાળમાં ફસાવતો હતો અને કેટલા લોકો આવા હશે કે જે આવી રીતે ફસાયા હશે?
હાલ તો રાજકોટમાં પ્રથમ કિસ્સો બહાર આવ્યો છે, પણ આ કિસ્સાની બાદ રિમાન્ડ મેળવ્યા બાદ આપના માધ્યમથી જો કોઈને ખબર પડે ને જો આ પ્રમાણે કોઈ ભોગ બન્યા હોય તો તેમને મારી નમ્ર અપીલ છે કે એઓ અમારી સામે આવે અને એમના વિરુદ્ધ બીજી જે પણ ફરિયાદ કરવાની થાય કરીશું.
સર,
આ બંને મહિલાઓ છે ભોગ બની છે કે આ શું?
ના, ભોગ બનનારમાં એક જ મહિલા છે, બીજી મહિલાએ તો એના ખાતામાંથી ટ્રાન્સફર કરેલા છે.
આરોપી ખરા અર્થમાં કોઈ વિદ્યા જાણે છે કે એવું કંઈ ખરા?
હાલ અત્યારે મેડિકલની બધી શાંતિ કાર્યવાહી ચાલુ છે અને આ રિમાન્ડ મેળવી અને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે અને આના કોઈ બીજા પણ ભોગ બનેલા છે કે કેમ તેની તપાસ કરવામાં
આરોપી
સર, કોઈ ગુનાહિત ઇતિહાસ આ આરોપીનો કે?
આવશે. હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ આપણી પાસે સામે આવ્યો નથી, પણ રિમાન્ડ દરમિયાન જો કોઈ વધારે જાણવામાં મળે, કારણ કે આરોપી બહારનો છે, જયપુર રાજસ્થાનનો છે.
સર, કેટલા દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવી?
રિમાન્ડની માંગણી 7થી 10 દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવશે. એ નામદાર કોર્ટ જે પણ રિમાન્ડ આપે એના પર આગળની કાર્યવાહી.
સર, આરોપી મૂળ ક્યાંનો રહેવાસી છે અને ક્યાં રહેતો હતો?
આરોપી મૂળ રહેવાસી હાલ તો જયપુર રાજસ્થાનનો રહેવાસી હોવાનું જાણવા મળેલ છે.
સોમનાથમાં કેટલા ટાઈમથી રહેતો હતો સાહેબ, ગીર સોમનાથમાં?
ગીર સોમનાથમાં એ કેટલો ટાઈમથી રહે છે એ હજુ ચોક્કસ નથી માહિતી, પણ
સર, મૂળ એ ધંધો શું કરતો, કઈ રીતના પરિચયમાં એ લોકો આવ્યા હતા ને કેટલા સમયથી તેઓ ગુજરાતમાં હતો આ જે ઢોંગી બાબા છે એ?
બીજા કોઈ ભોગ બન્યા છે મહિલાઓ?
હા, એ જ મેં કીધું કે બીજા કોઈ ભોગ બન્યા છે કે કેમ એ હાલ તપાસ ચાલુ છે અને રિમાન્ડ મેળવીને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવશે અને ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ ફર્યો છે તેની પણ તપાસ કરવામાં આવશે, કારણ કે સાંજથી એક મેડિકલ એની ચકાસણી માટે ચાલી રહ્યું છે અને સાંજે પણ એનો વીર્યનો નમૂનો મેળવી શકાયેલ નથી, જેથી હાલ પણ એને મેડિકલ ખાતે મેડિકલ કરવા માટે મોકલેલ છે. જેથી
સર, પોલીસ દ્વારા પીડિતાના ઘરે પણ તપાસ કરવામાં આવી હતી, ત્યાંથી કંઈ મળી આવ્યું છે ખરા?
નહીં, હાલ તો બીજું કંઈ મળી આવેલ નથી. જે આરોપીની પૂછપરછ દરમિયાન જે વધારાની જે પણ હકીકતો બહાર નીકળશે એ પ્રમાણે આગળ તપાસ કરવામાં આવશે.
આ પરિચયમાં કેમ આવ્યો આ બાબા પરિચયમાં?
પરિચયમાં એમના સાસુ જે માંગરોળ ગયા હતા, માંગરોળથી એમને જાણવા મળ્યું એમના બેનની દીકરી કે આ બાબાજી છે ગુરુજી, એ આવી રીતના જમીનમાંથી સોનું કાઢી આપે છે અને એ દરમિયાન એમના સંપર્કથી અહીંયા રાજકોટમાં આવેલા છે એવું જાણવા મળેલ એમને.
સાહેબ, જેમના દ્વારા સંપર્કમાં આવ્યો તો એમની સાથે આણે કઈ આવું કરેલું છે?
હા, એ હવે તપાસનો વિષય છે.